તો આ પ્રસાદીની વાવના તમે દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજના સર્વે લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan. તો અત્યારે આપણે આવી ગયા છીએ તીર્થધામ જુનાગઢ, જુનાગઢ શ્રી રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવ, રણછોડ ત્રિકમરાયજીના તમે દર્શન કરાવીશ આજે. અને જુનાગઢ ધામમાં જેટલા પણ પ્રસાદીના સ્થાનો છે, મંદિરની અંદર કેટલા સ્થાનો છે અને મંદિરની બહાર કેટલા સ્થાનો છે, સંપૂર્ણ તમને હું દર્શન કરાવીશ. તો વિડીયો તમે જરૂરથી એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ એકવાર ચેનલ તમે લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. તો અત્યારે હું પહોંચી ગયો છું શ્રી Swaminarayan mukhy mandir Junagadh ધામ. તો પહેલાં આપણે દર્શન કરીશું અને પછી આપણે મંદિરની અંદર જેટલા પણ પ્રસાદી સ્થાનો છે ત્યાં દર્શન કરાવીશ અને પછી જઈશું આપણે બહાર. તો આ Swaminarayan mukhy mandir જુનાગઢનું પટાંગણ છે. તો અહીંયાથી આપણે હવે જઈએ છીએ દર્શન કરવા માટે. એ પહેલાં અહીંયા એક પ્રસાદીની છત્રી આવે છે, એના તમે દર્શન કરાવી દઉં છું. એક્ઝેક્ટ આ પગથિયા છે, પગથિયાની પાસે જ પ્રસાદીની છત્રી છે. તો આ જગ્યાના પહેલાં તમે દર્શન કરી લ્યો અને પછી તમને શું મહિમા છે એ વિસ્તારથી તમને હું માહિતી આપીશ. તો તમે સૌપ્રથમ પહેલાં આ પ્રસાદીની છત્રી છે એને તમે દર્શન કરી શકો છો. મહિમા છે એ નીચે લખેલો છે કે Swaminarayan ભગવાન આ જગ્યાએ ઘણી વખત સભા કરીને બેઠેલા અને અનેક લીલા ચરિત્રો કરેલા. તેની સ્મૃતિ રૂપે જુનાગઢ મંદિરના આદિ મહંત પરમ પૂજ્ય સદગુરુ ગુણાતીત સ્વામીની આજ્ઞાથી ગામ માણસાના વાલેરા વરુએ દેરી બનાવેલી આપેલી છે. તો આ જગ્યાએ મહારાજ ઘણી વખત બેઠેલા છે, સભા કરેલી છે અને સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાથી આ જગ્યાએ છત્રી બની છે. કેવી અદ્ભુત છત્રી હશે કે સ્વયં સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાથી આ જગ્યાએ છત્રી બનાવવામાં આવેલી છે. તો અતિ પ્રસાદીની છત્રી છે. તો હવે જઈએ છીએ આપણે મુખ્ય મંદિરની અંદર દર્શન કરવા માટે. હે મહારાજ, જય Swaminarayan, જય Swaminarayan, જય Swaminarayan. તો આપણે પહોંચી ગયા છીએ શ્રી Swaminarayan mukhy mandir Junagadh. સૌ પ્રથમ તમે પહેલાં દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ જૂનાગઢ ધામ, અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ જૂનાગઢ ધામ. તો જઈએ છીએ હવે મંદિરની અંદર દર્શન કરવા માટે.
તો આ છે પ્રદક્ષિણા જૂનાગઢ ધામની અને અહીંયાથી આપણે અંદર એન્ટર થયા તો સૌપ્રથમ ખંડમાં તમને દર્શન થશે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ.
3-4 વાર વાળો દર અડધી કલાકે આવે. કોઈ ઢોળે તો મારા જેવા વાળે ને, હે, અને મારા જેવા વાળે થોડું રહી જાય તો પાછળ વાળાને લાભ મળે.
શ્રી સિદ્ધેશ્વર મહાદેવ જૂનાગઢ ધામ. તો તમે આ દર્શન કરો છો જૂનાગઢ ધામ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ.
એ બધું મંદિરમાં એમ હોય હેલા જ કરે. હમણાં માનતા વાળો આવશે કોક, વાંધો ન આવે, છોકરા હોય તો ખૂબ હા, એ પ્રસાદીના હનુમાનજી.
આ બાજુ જે હનુમાનજી મહારાજ છે એ પણ પ્રસાદીના છે. તો આ જગ્યાએ તમને હું દર્શન કરવા માટે લઈ જાઉં છું. જે મુખ્ય ખંડ છે એમાં તમે દર્શન કરી શકો છો શ્રી રણછોડ ત્રિકમરાયજી મહારાજ અને પ્રસાદીના જે શાલિગ્રામ છે એના પણ તમે દર્શન કરી શકો છો એ મુખ્ય ખંડમાં. અને આ બાજુ તમે દર્શન કરી શકો છો જૂનાગઢના શ્રી રાધારમણ દેવ જૂનાગઢ ધામ. તો આ તમે અદ્ભુત દર્શન કરી શકો છો શ્રી રાધારમણ દેવ જૂનાગઢ ધામ. અને આ ગરુડજી પણ પ્રસાદીના છે. તો આ શ્રી Swaminarayan mukhy mandir Junagadh. તો સામે તમે દર્શન કરો છો, સામે તમે દર્શન કરી શકો છો એ પ્રસાદીના ગણપતિજી અને પ્રસાદીના નંદીજીના પણ તમે દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ આ સિદ્ધેશ્વર મહાદેવની બાજુમાં જ પધરાવેલા છે. તો હવે જઈએ છીએ આપણે ઘનશ્યામ મહારાજ જૂનાગઢ ધામ દર્શન કરવા માટે. એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની સામે જ શ્રી મહાપૂજા મંદિર છે. એની અંદર ઘનશ્યામ મહારાજના પણ તમે અલૌકિક દર્શન કરી શકો છો. તો જઈએ છીએ દર્શન કરવા માટે. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી ઘનશ્યામ મહારાજ જૂનાગઢ ધામ. અને બાજુમાં જ તમે શ્રી ગોપાળાનંદ સ્વામી સ્થાપિત મહાપૂજાના પણ તમે દર્શન કરી શકો છો. આ જે મહાપૂજા છે એ ગોપાળાનંદ સ્વામી દ્વારા સ્થાપિત મહાપૂજા છે, એના પણ તમે દર્શન કરી શકો છો. તો આ મંદિરના પણ તમે દર્શન કરી લો. અને આ તમે દર્શન કરી શકો છો શ્રીજી મહારાજની સુખશૈયા. અને અહીંયા જે આપણા છ એ છ ધામ છે એના મૂર્તિના તમે દર્શન કરી શકો છો. મદન મોહનજી મહારાજ ધોલેરા, નરનારાયણ દેવ ભુજ, નરનારાયણ દેવ અમદાવાદ, લક્ષ્મીનારાયણ દેવ Vadtal, ગોપીનાથજી મહારાજ ગઢપુર અને રાધારમણ દેવ જુનાગઢ. અને આ બાજુ ધર્મદેવ અને ઓલી બાજુ તમે ભક્તિ માતાના તમે દર્શન કરી શકો છો. તો જેવા આપણે મંદિરની બહાર જઈશું તો અહીંયા ઘણી બધી મહારાજની પ્રસાદીની વસ્તુનો સંગ્રહ સ્થાન છે. તો ત્યાં જઈએ છીએ આપણે અને તમને દર્શન કરાવું છું.
તો આ તમે સામે મહારાજની પ્રસાદની ચાદર દર્શન કરી શકો છો. ઉપર વિરળવાળાનો વીંઝણો છે, એના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ પણ મહારાજની ચાદરના પણ તમે દર્શન કરી શકો છો. નીચે ગાદલી છે, એના પર તમે દર્શન કરી શકો છો. આ ગાદલી છે. ઉપર જે પ્રસાદીનો મુકુટ છે એના પણ દર્શન કરી શકો છો. શ્રી હરિએ ધરાવેલ મુકુટ અને તે સિદ્ધેશ્વર મહાદેવને ધરાવવા શ્રીજી મહારાજે આપેલ, સિદ્ધેશ્વર મહાદેવ ધરાવવા જે મુકુટ આપેલો તે પ્રસાદીનો મુકુટ છે. ઉપર ઓશીકો પણ પ્રસાદીનો છે. ઉપર ઘણા બધા મહારાજના પ્રસાદીના ચરણાવીના પણ દર્શન કરી શકો છો. આ રામન સ્વામીએ શ્રી સહજાનંદ સ્વામીને ગાદીએ બેસાડ્યા ત્યારે જે શાલ ઉઠાડેલી હતી એ પ્રસાદીની શાલ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. ઘણી અદ્ભુત પ્રસાદીની શાલ છે. આ બાજુ મહારાજનો પ્રસાદીનો જામો છે, સુરવાળ છે. હા હા, તમે દર્શન કરો, અદ્ભુત અદ્ભુત ને અદ્ભુત. આ બાજુ પણ તમે પ્રસાદીનો જામો અને સુરવાળના તમે દર્શન કરી શકો છો. આ બાજુ ઘણી બધી મહારાજની પ્રસાદીની મૂર્તિ છે, નરનારાયણદેવની પ્રસાદીની મૂર્તિ છે. આ બાજુ પર પ્રસાદીનો જામો છે, એના દર્શન કરી શકો છો. આ ડગલી છે મહારાજની પ્રસાદીની. આ હા, તમે દર્શન કરો, અદ્ભુત સ્થાન છે. અને આ બાજુ ઉપર ચાખડી છે, એના અવાજથી ખાલી સમાધિ થતી એવી પ્રસાદીની ચાખડી છે. ઉપર આરતી છે, જે પહેલી આરતી કરેલી હતી ધર્મદેવની આરતી છે એનો. વાહ વાહ, દર્શન દર્શન, અમૂલ્ય દર્શન, અમૂલ્ય દર્શન. આ બાજુ ઘણા બધા પ્રસાદીના વાસણ છે મહારાજના પ્રસાદીના. તો આ એક્ઝેક્ટ આ ઘનશ્યામ મહારાજ છે તેની બાજુમાં જ આ પ્રસાદીના સ્થાન આવેલા છે. તો તમે આ અદ્ભુત પ્રસાદીના સ્થાનના પણ દર્શન કરી શકો છો. અને આ સામે પણ તમે આ પ્રસાદીનું જે લાકડું છે તેના પણ તમે દર્શન કરી શકો છો. જય Swaminarayan, જય Swaminarayan. તો હવે જઈએ છીએ આપણે જે પ્રસાદીનું જે ઝીણાભાઈનો દરબારગઢ છે ત્યાં દર્શન કરવા માટે. ઝીણાભાઈનું દીવાનખાનું છે ત્યાં. તો એક્ઝેક્ટ મંદિર છે અને મંદિરના પટાંગણમાં જ આ સામે તમે જે દર્શન કરી રહ્યા છો એ મહામુક્તરાજ ઝીણાભાઈનું દીવાનખાનું છે. સામે તમે જે દર્શન થઈ રહ્યા છો, અંદર તો કદાચ અંદર અત્યારે નહીં જવાતું હોય, પણ તમને બહારથી દર્શન કરાવી દઈશ. તમને પાસે જઈને પણ તમને દર્શન કરાવું છું. એ અદ્ભુત સ્થાન મહામુક્તરાજ ઝીણાભાઈનું દીવાનખાનું.
તો જઈએ છીએ પાસે અને તમને હું દર્શન કરાવું છું એ અદ્ભુત સ્થાનના, એ ઝીણાભાઈના જે દરબારગઢ છે, સોરી ઝીણાભાઈનું જે દીવાનખાનું છે એને તમને હું દર્શન કરાવું છું. દરબારગઢ ઝીણાભાઈનો પંચાળામાં આવેલો છે, આ ઝીણાભાઈનું દીવાનખાનું છે. તો આ અદ્ભુત તમે દર્શન કરી શકો છો ઝીણાભાઈના દીવાનખાનાના. એક્ઝેક્ટ આ મંદિર છે, મંદિરની એક્ઝેક્ટ સામે જ આ પ્રસાદીનું દીવાનખાનું છે. અને આ બાજુ જ્યાં સંતોના ઉતારા છે ત્યાં પણ એક અતિ પ્રસાદીની છત્રી આવેલી છે, એના પણ તમને દર્શન કરાવું છું. ઘણી વખત તમે મંદિરે આવેલા હશો પણ આ જગ્યાએ કદાચ કોઈએ દર્શન નહીં કર્યા હોય તો ત્યાં તમને હું દર્શન કરવા માટે લઈ જાઉં છું. એક્ઝેક્ટ જે સભા મંડપ છે, સભા મંડપની એક્ઝેક્ટ પાછળ જે પ્રસાદીની છત્રી છે એને તમને હું દર્શન કરાવું છું. કદાચ તમે એ છત્રીના દર્શન નહીં કર્યા હોય તો તમે આ વિડીયોના માધ્યમથી તમે એ અદ્ભુત છત્રીના તમે દર્શન કરી શકો છો. પછી આપણે સભા મંડપ છે ત્યાં પણ જશું દર્શન કરવા માટે. જય Swaminarayan. તો આ છે, જો તમને સામે આ દેખાય છે સંતોના ઉતારા છે. ઉતારામાં એક મસ્ત પ્રસાદની જગ્યા છે. ગેસ કરો કે શું હોઈ શકે છે, કોમેન્ટ બોક્સમાં બતાવજો. તો આવી ગયા છીએ આપણે અતિ પ્રસાદીની જગ્યાએ. તો સામે તમને આ છત્રી દેખાય છે, તમે પહેલાંના દર્શન કરી લ્યો. શું મહિમા છે એ તમને હું જણાવું છું. જય Swaminarayan. મહિમા લખેલો છે કે આ સ્થળે ગુણાતીત સ્વામી નિત્ય સ્નાન કરતા. તો આ જે જગ્યા છે એમાં ગુણાતીત સ્વામી છે નિત્ય આ જગ્યાએ સ્નાન કરતા. અતિ પ્રસાદની જગ્યા છે. એક્ઝેક્ટ સભા મંડપથી પાછળ જ આવેલી છે પ્રસાદીની જગ્યા. અને આ બાજુ છે એ સંતોના ઉતારા છે, એ પણ તમે જોઈ શકો છો. તો આ મંદિરનો સભા મંડપ છે. તો આ છે જુનાગઢ શ્રી Swaminarayan મંદિરનો સભા મંડપ. અને આ જગ્યાએ તમે જે છત્રી જોઈ રહ્યા છો, આ છત્રી ઉપર સદગુરુ શ્રી ગુણાતીત સ્વામી 40 વર્ષ અહીંયા રહ્યા છે અને આ જ જગ્યાએ બેસીને સત્સંગ કથા વાર્તા કરેલી છે. તો એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની સભા મંડપ છે, ત્યાં જ આ પ્રસાદીનું સ્થાન આવેલું છે. તો એના પણ તમે દર્શન કરી શકો છો. અને સામે તમે દર્શન કરી શકો છો શ્રીજી મહારાજની પટ પ્રતિમા છે, એના પર તમે દર્શન કરી શકો છો. તો મંદિરે દર્શન કર્યા પછી હવે જઈએ છીએ આપણે જ્યાં અહીંયા ગુરુકુળમાં એક પ્રસાદીની વાવ છે એના દર્શન કરવા માટે. અને ત્યાંથી જશું નારાયણ દરે એટલે કે ભવનાથ, ત્યાં પણ મહારાજની પ્રસાદીની જગ્યા છે, પ્રસાદીની વસ્તુ છે, તો ત્યાં પણ આપણે દર્શન કરવા માટે જશું. તો આ છે શ્રી Swaminarayan ગુરુકુળ Junagadh. તો અહીંયા એક પ્રસાદીની વાવ છે, ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ. તો મંદિરે દર્શન કર્યા પછી હવે આપણે જવાનું છે જ્યાં Swaminarayan ગુરુકુળ જૂનાગઢ છે, ત્યાં મહારાજની એક પ્રસાદીની વાવ છે, તો તેના દર્શન કરવા માટે જશું. એ ગુરુકુળની અંદર જ છે. તો અત્યારે હું પહોંચી ગયો છું શ્રી Swaminarayan ગુરુકુળ જૂનાગઢ. તો તમે આ ભવ્યથી ભવ્ય ગુરુકુળ જોઈ શકો છો. તો જઈએ છીએ આપણે પ્રસાદીના વાવ છે એના દર્શન કરવા માટે. તો આ છે શ્રી Swaminarayan ગુરુકુળ. તો અંદર જઈ અને પેલા આપણે વાવની ચાવી છે એ લેવી પડશે. તો આ સામે જે રસ્તો છે એ પ્રસાદીની વાવનો રસ્તો છે. તો જઈએ છીએ અને આ જે વાવ છે પ્રસાદીની એ Swaminarayan જે આપણું ગુરુકુળ છે જૂનાગઢ એની અંદર જ આવેલું છે. તો જઈએ છીએ આપણે હવે દર્શન કરવા માટે એ પ્રસાદીની વાવના, અને શું ત્યાંનો મહિમા છે એ પણ તમને વિસ્તારથી માહિતી આપીશ. તો અહીંથી આપણે એ પ્રસાદીની વાવ છે એના દર્શન કરવા માટે જવાનું છે. તો આ તમે સામે તે દર્શન કરી શકો છો, એ પ્રસાદીની વાવ છે. તો એક્ઝેક્ટ આ Swaminarayan ગુરુકુળ છે અને ગુરુકુળની એક્ઝેક્ટ પાસે જ આ પ્રસાદીની વાવ છે. તો અંદર જઈને પણ તમને હું થોડું દર્શન કરાવું છું જ્યાં સુધી જવાશે ત્યાં સુધી. તો આ પ્રસાદીની વાવના તમે દર્શન કરી શકો છો. મહારાજ ઘણી વખત આ વાવમાં સ્નાન કરેલું છે. તો તેવી અતિ પ્રસાદીની વાવ છે, જે આપણું જૂનાગઢ Swaminarayan ગુરુકુળ છે ત્યાં જ આ પ્રસાદીની વાવ આવેલી છે. તો તમે આ વાવના છે તમે દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ આ પાછળ ગુરુકુળ છે અને આ છે પ્રસાદીની વાવ. તો હવે જઈએ છીએ આપણે એ ગુરુકુળમાં જે હરિમંદિર છે એના દર્શન કરવા માટે. અને તો આ તમે દર્શન કરી શકો છો હરિમંદિર Swaminarayan ગુરુકુળ જૂનાગઢ. તો અંદર જઈએ છીએ અને દર્શન કરાવું છું તમને. તો સર્વપ્રથમ તમે પહેલાં આ વિઘ્ન વિનાયક દેવના દર્શન કરી શકો છો અને સામે તમે કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ. અંદર જઈએ છીએ આપણે. તો આ છે હરિમંદિર સભા મંડપ Swaminarayan ગુરુકુળ.
જુનાગઢ. તો ઉપર જઈને તમને હું દર્શન કરાવું છું, તો તમે આ અદ્ભુત દર્શન કરી શકો છો. શ્રી ઘનશ્યામ મહારાજ, રાધાકૃષ્ણ દેવ, રાધારમણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ અને આ છે શ્રી Swaminarayan ગુરુકુળ રાજ Junagadh dham. તો સામે આ તમે આ દર્શન કરી શકો છો Swaminarayan ભગવાનનું મહાપ્રસાદીનું તીર્થધામ એટલે નારાયણ ધરો. તો નારાયણ ધરે તો શૂટિંગ પોસિબલ નથી, કારણ કે એ ફોરેસ્ટની અંદરમાં આવે છે, તો ત્યાં આપણે શૂટિંગ કરી શકીએ નહીં. તો તમને હું બહારથી એનો રસ્તો બતાવી દઈશ, અંદર જઈને તમે દર્શન કરી શકો છો. તો મહિમા એ છે કે મહારાજે અહીંયા જે ઝીણાભાઈ હતી એનો અગ્નિ સંસ્કાર મહારાજે આ જગ્યાએ કરેલો હતો, તો અતિ પ્રસાદીની જગ્યા છે. જ્યારે પણ તમે જુનાગઢ આવો તો ભવનાથ એ પ્રસાદીની જગ્યા છે, તમે દર્શન કરી શકો છો. તો આ હતું શ્રી Swaminarayan મુખ્ય મંદિર જુનાગઢ અને જુનાગઢ ધામના પ્રસાદીના સ્થાનો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. સૌને એકવાર ફરીથી જાજા કરીને જય Swaminarayan.